નમસ્કાર, આપ જોઈ રહ્યા છો 9 KM news Gujarat. Shri Dhundhalinath મહારાજનો તૃતીય પાટોત્સવ ઉદલપુર મુકામે યોજાયો. વિસનગર તાલુકાના ઉદલપુર ગામે શ્રી ધૂંધળીનાથ મહારાજનું મંદિર આવેલું છે. આ મંદિરે દર વર્ષની જેમ આ વર્ષે તૃતીય પાટોત્સવનું ધૂમધામથી ઉજવણી કરવામાં આવી. ઉદલપુર સમસ્ત પાટીદાર સમાજ દ્વારા શ્રી ધૂંધળીનાથ મહારાજનો પાટોત્સવનું આયોજન કરવામાં આવ્યું. તૃતીય પાટોત્સવ નિમિત્તે નવચંડી યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું. આ પાટોત્સવ નિમિત્તે ઉદલપુર ગામના પાટીદાર સમાજની દરેક દીકરીઓને આમંત્રણ આપવામાં આવ્યું તેમજ આવેલ દરેક દીકરીઓને ભેટ આપવામાં આવી. શ્રી ધૂંધળીનાથ મહારાજનો પાટા ઉત્સવ નિમિત્તે બે સમય ભોજન પ્રસાદનું આયોજન કરેલ અને ઉદલપુર ગામના દરેક સમાજમાં ઘરે લાડુનો પ્રસાદ આપવામાં આવ્યો. વિશેષ માહિતી રામભાઈ પટેલ, મહેસાણાથી.
સ્નાન કરી લે. નર્મદામાં સ્નાન તો રોજ કરો છો, ભલે નર્મદા હોય. યજુર્વેદ સામવેદને.